બિલીમોરામાં ગોહરબાગ સરદાર વલ્લભભાઈ પટેલ રોડ અને એમજી રોડને જોડતા ફ્લાયઓવરનું ઉદ્ઘાટન થયાને આશરે 2 વર્ષ થઈ ગયા છે. આ ત્રણેય બાજુથી રેલવે પસાર કરવા માટે બ્રિજ સિવાય અન્ય કોઈ વિકલ્પ બચતો નથી, જેમાં પગપાળા રાહદારીઓએ રેલવે પસાર કરવા માટે પુલના પગથિયા ચડીને જવું પડે છે. પુલના બંને છેડે પગથિયા એક બાજુએ બનાવી આપ્યા છે, જેમાં બીજે છેડે ઉતરવા કે ચડવા પગથિયા બનાવ્યા નથી. જો કોઈ દાદર ચડીને પસાર પણ થાય તો રસ્તો ઓળંગવા પહેલાં પુલમાં બનાવેલ દિવાલ, જેના લીધે જો કોઈ શારીરિક અપંગ હોય કે વૃદ્ધ હોય, જેમના માટે રસ્તો ઓળંગવો અશક્ય બની જાય છે. જેમાં બીજી બાજુ રેલવે અંડરપાસમાં ઘણા દિવસથી પાઇપ મૂકી દીધા છે, જેથી નીચેના તે મારફતે રેલવે પાસ કરી જતા રાહદારીઓ માટે મુશ્કેલ વધી છે. છેવટે કંઈ જ રસ્તો ન રહેતા રિક્ષા સ્ટેન્ડ પાસેથી બંધ ફાટકનો સહારો લેવો પડી રહ્યો છે. શું આને લઈને યોગ્ય નિર્ણય લઈ કામગીરી કરાશે? બિલીમોરા જનતામાં લોકચર્ચાનો વિષય બન્યો છે.